હો એમ પુછીને થાય કંઈ પ્રેમ, પુછીને થાય કંઈ પ્રેમ.
ખચ્ચર છે ખચ્ચર. એને કેટલી વખત કીધું, તું એક મોબાઈલ ખરીદી લે. રોજ અહીંયા આવીને એની રાહ જોવાની. ખચ્ચર છે ખચ્ચર, એક નંબરનો ખચ્ચર. આ અમારું ખચ્ચર, I mean Sudama Yadav. Sudamaji ફરમાવે છે, મનથી મનના તાર જોડાયેલા હોય તો મોબાઈલની સી જરૂર છે ને વાનર?
ભૂખ્યો બ્રાહ્મણ ને ભૂરાયેલો સાંઢ બહુ ઘાતક.
એ ઘાતકની પૂંછડી, પહેલાં મને એમ કે મોડું કેમ થયું?
આ કાંઈ ફરમાઈશી ગીત નથી કે ઇન્સ્ટન્ટ મળી જાય. ભોગીલાલના દાળવડા ખાવા હોય તો રાહ જોવી જ પડે.
એ હોશિયારીની પૂંછડી, પડીકું લઈને સીધી સીધી અહીંયા આવ. આ દાળવડાના ચક્કરમાં તો મેં સવારે નાસ્તો બી નથી કર્યો. આ પેટ પાતાળ કૂવો બની ગયું છે. તને જોવા માટે નથી બોલાવ્યો.
તો શેના માટે બોલાવ્યો છે?
સીધી સીધી ખા, નહીં તો ચપદીને ખવડાવીશ. એક કપ રજવાડી ચા મળી જાય તો જલસો પડી જાય.
મને ખબર જ હતી કે દાળવડા પછી ચાની ફરમાઈશ આવશે જ.
ચાના સ્વાદે કુમુદ ભાભીની યાદ અપાવી દીધી ને.
અદ્દલ કુમુદના હાથની ચા જેવો સ્વાદ છે. તું મૂછમાં કેમ હસ્યો?
દાઢીમાં ન હસાય ને એટલે.
એ દાઢીની પૂંછડી સીધી સીધી કહી દે ને.
ચા કુમુદ ભાભીએ જ બનાવી છે. હું અહીંયા આવતો હતો ને તો મને કે તમારા ભાઈબંધને મળવા જાઓ છો. મેં હા કહ્યું તો કે એમના માટે ફક્કડ ચા બનાવી આપું. લે, તારા વિચારોનો ઘોડો હણહણ્યો.
આજે અમારી કિટી પાર્ટી છે. સાંજે છ વાગ્યા પછી જ ઘરે આવજો. લંચ બહાર કરી લેજો.
તું જરાય ચિંતા ના કરીશ, હું સાંજ સુધી તારી સાથે બેસીશ.
મારા લીધે તારે બહુ હેરાન થવું પડે છે નહીં?
એ હેરાનની પૂંછડી, સીધી સીધી જવાબ આપ. હું અહીં રોકાઉં કે નહીં?
અનુકૂળ હોય તો બેસ, નહીં તો તારી પણ એક દુનિયા છે.
એ પંતુજી, મને સીધો સીધો જવાબ આપ. હું સાંજ સુધી અહીં બેસું કે નહીં?
ગોરખોદિયા, હું કોલેજમાં પ્રોફેસર હતો, સ્કૂલમાં પંતુજી નહીં.
પ્રોફેસર યશપાલ શાસ્ત્રી, હું તમારા જવાબની રાહ જોઈ રહ્યો છું.
અનુકૂળ હોય તો બેસો, નહીતર જાઓ, ટળો. જાઓ, બધા જ મને છોડીને ચાલ્યા જાઓ. પહેલા દીકરો, પછી પત્ની અને હવે ભાઈબંધ. જાઓ, ટળો, ટળી મરો.
એ બબુચક, હું ટળી પણ ગયો છું અને ચાર મહિના પહેલાં મરી પણ ગયો છું. હજુ શેની રાડો પાડે છે? ચૂપચાપ બેસ, નહીતર ઘેર ચાલ્યો જા. <laughs>
સુદામા, તું પણ મને છોડીને ચાલ્યો જઈશ? હું એકલો સાંજ સુધી શું કરીશ? તે સાંભળ્યું નહોતું? મંદિરાએ છ વાગ્યા સુધી આવવાની ના પાડી હતી.
બહુ મોં ફુલાવતી હતી ને, જરા વારમાં હવા નીકળી ગઈ ને. બોલ, શું ખાવું છે? હાથ લાંબો કર્યો ને હાજર.
તું સાંજ સુધી બેસ, હું તારું માથું ખાઈશ.
હો એમ પુછીને થાય કંઈ પ્રેમ, પુછીને થાય કંઈ પ્રેમ, હો એમ પુછીને થાય કંઈ પ્રેમ, પુછીને થાય કંઈ પ્રેમ.